જય મુરલીધર, જય માધવ મિત્રો. હું છું દીપ આહિર અને આપણે આજે નવા વ્લોગમાં મળીએ છીએ. તો નવા વ્લોગનું કંઈક માહિતી એ રીતે આપણે દવા છાંટવાનું ચાલુ કર્યું હતું અને દવા છાંટવામાં આપણી મગફળીમાં મસી છે અને કાળી મસી આવી છે અને ઈયળ છે. તો કાળી મસી માટે આપણે ઉલાલાનો સ્પ્રે કરવાનો છે અને ઈયળમાં આપણે લઈ આવ્યા છીએ કોરાજન છે, જે એફએમસીનું છે. આપણે કોઈ પણ જાતની એકેય પણ દવાની એડ નથી કરતા, પણ આપણે જે છાંટીએ છીએ જેનો આપણે અનુભવ છે એ બધી આપણે વાતો કરીએ છીએ. અને હારે કલ્ટાર છે, જે કલ્ટારનો રાઉન્ડ આખા ખેતરમાં સ્પ્રેમાં આપણે કરી નાખવાનો છે. તો આ રીતે મગફળી હતી અને તુવેર પણ એકલાસ ઉગી ગઈ છે અને દવા છાંટવાનું આપણે ચાલુ કરી દીધું છે. મજૂર અત્યારે છે નહીં, કાલે મજૂર હતા, કાલે વિડીયો બનાવવો પોસિબલ નહોતો, તો આજે ટાઈમ મળ્યો. અને કાલે આજે થોડુંક વરસાદનું વાતાવરણ છે, તો આજે બપોર સુધી વરસાદ હતો અને અત્યારે દવા છાંટવા વરગવું અને બપોર કઈના મજૂર મળ્યા નથી. અને પંપ બાકી છે, આપણે દસક જેવું પંપનું બાકી છે કામકાજ, તો 10 પંપ આપણે છાંટી દેવાના છે. અને તમને બતાવીએ કે આમાં આપણે એક્સરેનું રિઝલ્ટ ને કલ્ટાનું રિઝલ્ટ, એક ભાઈની કોમેન્ટ હતી તો ભાઈ આપણે એક્સરેનું રિઝલ્ટ પણ સારું મળ્યું છે અને કલ્ટારે આપણે આ વખતે છાંટી અને કલ્ટાનું રિઝલ્ટ આપણે 10 દિવસ પછી બતાવશું કે ભાઈ કલ્ટાનું રિઝલ્ટ કેવું મળ્યું છે આપને. અને આના પછી આપણે એક બીજી દવા છાંટવાની છે જે બાયરની આવે છે, તો આપણે એ પણ બતાવશું કે બાયરની ફાલની કઈ દવા લઈ આવવાના છીએ. અને એનું આપણે મારા મોટાભાઈની વાડીએ જઈને આપણે રિઝલ્ટ જોયું તો બહુ સારામાં સારું રિઝલ્ટ હતું. તો આપણે એ રીતનું બાયરની દવાના પછી છંટકાવ કરવાનો છે. એનું કામકાજ આપને એટલું સારું લાગ્યું ને કે હુયાની સંખ્યા એમાં અઢળક હુયાની સંખ્યા હતી એમ કે એમ માનો ને કે મગજ બગાડી નાખે એમ કે એટલો હુયો જો એ હુયો બધો દોડવો થઈ જાય ને તો mandvi નો એમ કોઈને કહેવાનું નહીં કે એટલી ઉતરી એમ, એ ઢગલો જ એવડો થાય. કારણ કે એ આપણે લઈ આવશું, આપણે એ વાડીએ જઈને આપણા મોટા ભાઈની વાડીએ જઈને જોઈ આવ્યા છીએ કે એણે કઈ દવા છાંટી છે એ રીતે આપણે બાયરની દવા કઈ છે એનું નામ ઠામ સિંહ સહિત આપણે બતાવશું કે એનું રિઝલ્ટ ભાઈ આ વખતે ટ્રાય કરી છે આમ બધાએ અને એણે મને સજેસ્ટ કરી છે મને કે આનું રિઝલ્ટ પણ બહુ સારામાં સારું છે. તો આપણે એની વાડીએ જઈને રિઝલ્ટ જોઈ આવ્યા છીએ અને બહુ સારામાં સારું રિઝલ્ટ છે. તો એ રીતે બધી વસ્તુ હતી. પણ આપણે કલ્ટારના 2 રાઉન્ડ મારેલા છે ને તો મગફળીના ગ્રોથ ના થવા દઈએ, એ તો આપણે જોઈ લીધું, કલ્ટાર એ કલ્ટાર છે એટલે એ રીતનું છે બધું. હવે આપણે દવા છાંટવા વરગવાનું છે, તો વિડીયોને લાઇક અને શેરને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપણે ઘણા બધા મિત્રો આપને સબસ્ક્રાઈબ કરે છે, ઘણા બધા સપોર્ટ કરે છે, તો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તો વિડીયોમાં જોડાતા રહેજો અને જય મુરલીધર, જય માધવ. કારણ કે હવે.